એલસીબી ના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવાનાઓની ટીમ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતીના પ્લાન્ટ પાસે આવેલ ખુલ્લી જગ્યામાં સ્ત્રીટ લાઇટના કેટલાક પોતાના આર્થિક ફાયદા માટે પત્તા હાર જુગાર રમે છે જેથી સદર જગ્યાએ એલસીબી ટીમ દ્વારા જુગાર અંગે સફળ રહિત કરી જુગાર રમતા આઠ આરોપીઓને રોકડા રૂપિયા મોબાઈલ નંગ સાત મોટર સાયકલ નંગ બે તથા જુગાર રમવાના સાધનો મળી કુલ મુદ્દા માલ કિંમત રૂપિયા એક લાખ એકવીસ હજાર પાંચસો એસી ના મુદ્દા માલ સાથે ઝડપી પાડી તેમજ પાંચ આરોપીને વોન્ટેજ જાહેર કરી તમામ આરોપી વિરુદ્ધમાં માં જુગારધારાની સંલગ્ન કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી ભરૂવીઝન પોલીસ સ્ટેશનમાં માં ગુનો રજિસ્ટર કરી આગળની વધુ તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ના દ્વારા ચલાવવામાં આવી રહી છે